bhanuben babariya વિરુદ્ધ પોસ્ટરો લાગવામાં આવ્યા છે. ખરાબ રસ્તાથી મંત્રી bhanuben babariya એ અજાણ હશે.
પ્રતિનિધિત્વ ધારાસભ્ય તરીકે શ્રી bhanuben babariya, સંસદ તરીકે Parshottam Rupala કરે છે. બંને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવામાં નિષ્ફળ રહ્યા છે. bhanuben babariya તથા Parshottam Rupalaનું રાજીનામું માગીએ છીએ કે પ્રજાના ટેક્સના પૈસે Rajkot ભાવનગર હાઈવે 3-4 મહિના પહેલા 5 કરોડનો ખર્ચો કરેલ હતો, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયેલ નથી. ખાડા ઉલટાના વધારે પડ્યા છે, જેને લીધે અકસ્માતો પણ વધારા થયા છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચારોની શરૂઆત ગુજરાતના રાજકારણને લઈને કરીએ તો નવા મંત્રીમંડળની ચર્ચાઓ વચ્ચે Rajkotમાં વિરોધ જોવા મળ્યો છે. મંત્રી bhanuben babariya વિરુદ્ધ પોસ્ટરો લાગવામાં આવ્યા છે, તો બીજી તરફ અગાઉ Rajkotના ત્રંબા ગામમાં પણ જે ખરાબ રસ્તાના કારણે વિરોધ નોંધાવ્યો હતો. બીજી તરફ તાલુકા પંચાયતના સદસ્યોએ વિરોધ નોંધાવી અને સાથે જ ગંભીર આરોપો લગાવ્યા છે. Rajkot ભાવનગર હાઈવે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. મંત્રી અને સાંસદ સામે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. મંત્રી સાંસદ એ બંને રાજીનામું આપી દે તે પ્રકારની માંગ જે છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ એવું પણ નિવેદન સામે આવ્યું છે કે ખરાબ રસ્તાના કારણે કેટલાક લોકોના મોત થયા છે. સિંદૂરની થીમ ઉપર જે કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ અહીંયા સાચું સિંદૂર ભૂંસાઈ રહ્યું છે એનું કોણ પૂછવા વાળું? બધે જ ભ્રષ્ટાચાર ચાલતો હોવાની એ વાત ત્યાંના સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી છે. હવે સવાલ અહીંયા એ પણ થઈ રહ્યો છે કે શું ખરાબ રસ્તાથી મંત્રી bhanuben babariya એ અજાણ હશે? શું ખરાબ રસ્તાથી સાંસદ Parshottam Rupala પણ અજાણ છે? જનતા ટેક્સ પૂરો ભરે છે તો વ્યવસ્થા સારી કેમ નથી આપવામાં આવતી? શું એ રસ્તા પરથી રાજકારણીઓ એ પસાર થાય છે ત્યારે એને ખાડાનો અનુભવ નથી થતો? આ પ્રકારની વાત અહીંયાથી અત્યારે સામે આવી રહી છે. અને ફરી એકવાર Rajkotમાંથી ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓ સામે ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. મંત્રી bhanuben babariya કે જેની સામે અગાઉ પણ Rajkotના ત્રંબા ગામમાં જે પુલ અને જે રસ્તો હતો, ખરાબ રસ્તો હતો, જેને લઈને ગ્રામજનો હતા તેમના દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. તો બીજી તરફ આજે ફરી એકવાર જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે bhanuben babariya અને ત્યાંના Rajkotના સાંસદ Parshottam Rupala આ બંનેના ફોટા સાથેના પોસ્ટરો લઈ અને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. જ્યાં ખાડાઓ હતા ત્યાં bhanuben babariya જે મંત્રી છે અને સાંસદ Parshottam Rupala છે તેમના ફોટા લગાવવામાં આવ્યા હતા અને વિરોધ જે છે તે નોંધાવવામાં એ ત્યાં આવ્યો હતો.
Rajkot તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આકસ્મિક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે તમે જોઈ શકો છો કે પ્રજાના ટેક્સના પૈસે Rajkot ભાવનગર હાઈવે 3-4 મહિના પહેલા 5 કરોડનો ખર્ચો કરેલ હતો, છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયેલ નથી. ખાડા ઉલટાના વધારે પડ્યા છે, જેને લીધે અકસ્માતો પણ વધારા થયા છે. આ છેલ્લા અઠવાડિયા 10 દિવસમાં ગંભીર અકસ્માતોનું પ્રમાણ વધી ગયું છે. આ તંત્રને જાગવાની જરૂર છે. અમારું પ્રતિનિધિત્વ ધારાસભ્ય તરીકે શ્રી bhanuben babariya અને સંસદ તરીકે Parshottam Rupala કરે છે. બંને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવામાં નિષ્ફળ રહ્યા છે, લોકોની રજૂઆત કરવામાં પણ નિષ્ફળ રહ્યા છે. તો અમે આજે આજુબાજુના ગામ લોકો દ્વારા bhanuben babariya તથા પરસોત્તમ રૂપાલાનું રાજીનામું માગીએ છીએ અને આ સાથે અમે વિસ્તારમાંથી 2000 પોસ્ટકાર્ડ જેટલા મુખ્યમંત્રીશ્રીને લખીને bhanuben babariya અને પરસોત્તમ રૂપાલાનું રાજીનામું માંગવાના છીએ. આ 10 દિવસની અંદર અમે મુખ્યમંત્રીશ્રીને અમારા 2000 પોસ્ટકાર્ડ મોકલી દેશું. ત્યારબાદ આજે ગૃહમંત્રી શ્રી આપણા એવી રજૂઆત કરે છે કે જે ગણેશ ઉત્સવમાં ઓપરેશન સિંદૂર ઉપર જે કોઈ થીમ બનાવશે તો અમારી ટીમ એનો સર્વે કરશે અને જે 1થી 5માં આવશે એને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો મારે ગૃહમંત્રીશ્રીને એવી રજૂઆત છે કે આવીને આવી ટીમ તમે ગુજરાતના રોડ રસ્તા ખાડા માટે પણ બનાવો, જેથી કરીને આવીને તમને જણાવે કે આ ખાડાને કારણે આજે રોજ કેટલા માતા બહેનાઓનો સિંદૂર છીનવાઈ જાય છે, જેનું તમને ખરેખર ધ્યાન આવે. એટલે તમારી જે આ વાહિયાત રજૂઆત છે અને વાહિયાત તમે આ જે ધારણા છે એ એકદમ ખોટી, એકદમ ખોટી છે અને રોડ રસ્તાના નિરાકરણ ઉપર ધ્યાન આપો.